સંત શિરોમણી શ્રી જલારામ બાપાની આજે બસો છવ્વીસ મિનિટ જન્મજયંતિ છે સુરત શાળામાં જળારામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે મંદિરોમાં મહાપ્રસાદી ભજન લોકડાયરા શોભાયાત્રા શાંતિ યજ્ઞ અને ભંડારાનું પણ આયોજન કરાયું હતું વહેલી સવારથી જ બાપાના દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે જય જળારામના નાદ સાથે મંદિરો ગુંજી ઉઠ્યા છે સંત શિરોમણે શ્રી બાપાની આજે બસો છવ્વીસમી જન્મ શહેરમાં જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી સંત શિરોમણી જન્મ નિમિત્તે સુરત શહેર આજે ભક્તિમય માહોલમાં થઈ ગયું હતું કારતક સુદ સાતમના શુભ દિવસે શહેરના ખૂણે ખૂણે આવેલા જલારામ મંદિરોમાં સવારથી જ જય જલારામના જયકોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું શહેરના

અમે વીરદાદા જસરાજ સંગઠન નામની સંસ્થા ચલાવીએ છીએ નાભેશ્વર અનક્ષેત્ર પણ ચલાવીએ છીએ જે સંસ્થાની અંદર અમારી પાસે એક અંતિમ યાત્રાના બે રથ છે એ અમે ફ્રીમાં સેવા આપીએ છીએ અમે અંતિમ યાત્રાની કીટ પણ ફ્રીમાં આપીએ છીએ અને મેડિકલ સાધનો પણ ફ્રીમાં આપીએ છીએ આ સંસ્થા અમે લગભગ પંદરેક વર્ષથી ચલાવીએ છીએ અમે સાત આઠ મિત્રો જેના સંસ્થા ચાલુ કરેલી અત્યારે અમારા પાંચ હજાર જેટલા બધા સભ્યો છે આખો લોહાણા સમાજ અમારી સાથે છે અને અમે આજે

હવે આ જલારામ બાપાના વંશજો જે એનો અમને ગર્વ છે અને આજે અમે એની બસોને છવીસમી જન્મજયંતી ઉતવીએ છીએ જેના ભાગરૂપે સવારમાં અમે પેલા પૂજન અર્ચન કરીએ છીએ પછી એક મોટી વિશાળ શોભાયાત્રા હોય છે લાભેશ્વર ભુવંતી પટેલ સમાજની વાડી સુધી અને અત્યારે પાંચથી દસ હજાર પંદર હજાર જેટલું માણસ પ્રસાદી લે છે પછી સાંજના પણ દસ પંદર હજાર માણસ પ્રસાદી લે છે અનપુટ દર્શન હોય છે